આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwalએ ચૈતર વસાવાના સમર્થનમાં નેત્રંગ ખાતે એક જનસભાને સંબોધી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભા ઉપરથી chaitar vasava aap party તરફથી ચૂંટણી લડશે. આ જાહેરાત બાદ ગુજરાત અને ભરૂચની રાજનીતિ ગરમાઈ છે. ત્યારે બીટીપીના ફાઉન્ડર અને દિગ્ગજ આદિવાસી નેતા છોટુ વસાવાએ પ્રહાર કરતા કહ્યું હતું કે arvind kejriwal માત્ર નાટક કરે છે, તે ભાજપની બી ટીમ છે, તે ભાજપના એજન્ટ તરીકે ગુજરાતને બદનામ કરવા આવે છે અને માત્ર તેનો પ્રયાસ છે કે ભાજપ દરેક ચૂંટણી જીતે. છોટુ વસાવાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું કે chaitar vasava Lok Sabha લડે તો પણ જીતી નહીં શકે, કારણ કે ભાજપની પાસે એવી એમના મશીનો છે.
છોટુભાઈ, arvind kejriwal આજે નેત્રંગ ખાતે આવી રહ્યા છે. આદિવાસી નેતા જે chaitar vasava છે
ભાજપના કહેવા પરથી આવી રહ્યા છે. કંઈ arvind kejriwal આદિવાસીઓના હિતેચ્છુ નથી કે આદિવાસીઓ માટે સ્પેશિયલ આવ્યા હોય. ભાજપને જીતાડવા માટેની આ સાજિશ છે એમની.
પણ જે પ્રમાણે ચૈતર વસાવાને જેલના હવાલે કરવામાં આવેલા છે, એક સમય ચૈતર વસાવા
એ જાણી જોઈને કરવામાં આવ્યા છે, એને મોટો બનાવીને આ આદિવાસીઓના વોટ એમને તોડાવવા છે, એટલા માટેનો આ ધંધો છે. કેજરીવાલ એમાં એજન્ટ તરીકે કામ કરી રહેલા છે. એ કોઈ દિલ્હીના મુખ્યમંત્રી નથી અને કોઈ પંજાબની અંદર રાજ કરી છે એવું નથી. એ ફક્ત ને ફક્ત બી ટીમ છે ભાજપની. દરેક જગ્યાએ ભાજપને મદદ કરી રહેલા છે.